રામ, જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. અમારે એક ભાઈ તરફથી આખો બિસ્કિટનો બાંધો અમને આપેલ છે અને જ્યાં આગળ અબોલ જીવને પાણી પણ નથી મળી રહ્યું, ખાવાનું પણ નથી મળી રહ્યું, તે વિસ્તારમાં આપણે આ જે બિસ્કિટ છે તેને આપણે અબોલ જીવને ભોજનમાં. પણ હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ સહકારને સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ.
Hello.
આજે અત્યારે આપણે જે સેવા કરવી છે તે શમશાનમાં શ્વાન ભૂખ્યા હતા, તેને આપણે અત્યારે ભોજન પૂરું પાડ્યું છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ફળિયો નાથ બેઠો છે, દેવોનો દેવ મહાદેવ બેઠો છે, એટલે આપણને કાંઈ વાંધો નથી. બસ આપણે આવીને આવી સેવા કરતા રહેવી અને તમે અમને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવા નવા અબોલ જીવને અમે વધારેમાં વધારે સેવા કરતા રહેજો. હજી તમે જોવો છો જે શ્વાન હજી ભેગા થઈ રહ્યા છે. અરે તમને શ્વાન બાદોમાં બાદોમાં હાલે. લે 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 લે.
જય હનુમાન.
હમ હાલે. અહીંયા નંદી મહારાજ પણ બેઠા છે, દેખાડો. નંદી મહારાજ ઉપર કોકે એસિડ નાખેલું છે, પણ તેમને હાવ રિકવરી આવી ગઈ છે. આ એ બાજુમાં.